લે ગો બોરાઈ નો વેઠો કર નાખે તું હેડ એવું આફરને તમે ના જીતીકો અરે હું ના જીતીકો હાલત મંગાનો વેઠો કર નાખે એવું આપણો વેઠો करतो હશે હેડ ની લે હા કેટલો ધંધો છે આપડે 1000 હું 1000 તું એ કાકરમાંથી ખાઈ જાય કો લ્યા 2000 થઉ કર પેલા આ તો ઈર્યો તો લઈ ગયો તો વાય તાણ

આ મને દેખું ભાઈ તો આવી અફરવાલા કરી ને ઓ તમે ઓલ્યો હો માર તા મેલો બે દન જેટલા ટાઈમ આતો એટલે બરોબર એક તો ગુડી મેલો મેલો બીજા કુટીયા બચાવો નખ માર્યો નખ એ નહીં અમે નખ કડાઈ માર નખ માર્યો છે ઓમ કઈ માર ઓમ માર એકી વાર ફોડો તોલ લે હું જોઈ રહ્યો છું મેરો હા હા ફોન કાઢો એ તું જોઈ હું ફોન નાખું બોલા હું ફોન નાખું નાક નહીં કરવાના ના કરી તો ફોન નાખું લ્યો ના મારી જો ના ફોન નાખ્યો ના છોડે બીજા હાથે ના પકડી રહ્યા ને એક જ હાથે કીધું અમે તો એવું કીધું તામ બીજો હાથ લઈ પકડવાનો બસન ચાલ દો અમે તો ગમે તે કીધું આ તો માંગ કી જાવ જો બકા મને મંગા તાર વે તો થઈ જવાનો મારો હું મારો બેટો હું કહું છું જો

જો આ દળો રહ્યો ને ડોલ નાખો ને તો બધા પતંગ ફ્રી હાલ દઉં આ તો તો નાખી દઉં હું તો ના નાખે કોને તો પોત નો માલ હોત હજાર રૂપિયા તમારા બાપા જીવ બહુ સારું સારું હાલ દઉં મંજૂર હા મંજૂર છે પેલા વગાડે છે વગાડે ને વાડે નાખી દે ના હાલ જ નહીં હાલતો યાર આ વાત વગાડું તો બધા છોકરા છે બેહી બેસી રહેજો જાઉં

અલ્યા તેમ દોળા લ્યા જીતી ગયો ફર જીતી ગયો ફર આ આઉ કોઈ આવી ચેલેન્જ આલે ને દોરી માં ના ઓય સદુબા ના હોય બોલી દો દો એ તો દોરી નાખવાની પતય આલે તાર હે ને તાર તો ગોડો ડોહો આ દોડો ના પકડ એ બોલ સમા સીધી કરે તો કરી સીધી આ ટ્રાય મારી હા કરો કરો હા અને ડોલ માં પડે ને તો તમારા 3 ટ્રાય 3 વખત બરાબર આટલે નખવાના આટલે યામું આટલે લીટી હે યાર જો હું પેલા ત્યાં શીખવાડ દઉં કરી એ હું નાખવા બરાબર આ એક આ તો હું તો શીખવાડી કરી ભાઈ ભાઈ આવડી જાય પણ જા તો લઈ જા બરાબર હા હા એ ડોલી હે ડોલી લે પટક ડોલી હે રુ બેટુ જો ના એક બેન તઈ શું કે આ બોલો એક એ એ રાખો અલ્યા ડળો રાખેર ઓ ડળો ડળો ચલો ડળો જો તમાર અરે ડળો થી અમે નાખવ્યા રાગો ગોરતો રે હું કહું હ તમે આર્મોનિયમ મન લો ત્યાં કે કાકોટા જહી નહીં માનવાની અમે જીતવાનું જ છે નો હા હજાર આલી છૂટું કરો તો કર દો નહીં હજાર બજાર તો લેવાના સીધા બાંથીમાં એવું

આયું એ અમાર નુકસાન પડે એવું સાચું ગાવ સાચું પા આ તો અમે લાલત માઈ જાતા તો મને બે કોડી આલે તમે લઈ જતા ના માર તો બધું લઈ જવાનું મોટો મોટો બધું લઈ જવાના આયું મોટોય મોટો દર બધા સુકા ઉપર હે પૈસાથી ઉપર આપળો લે તારી ઓતો લો કે મારે લે લે બધું તમે કીધું તો ખબર હતી યાર અમે જઈએ અમે કીધું ઓફર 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 બંગબા હવે જીએ આવજો તાન અલે તમને બધું કોઈ

બધી વેરાયટીઓ મારી જશે અમારા ત્યાં આવો અમારા ત્યાં આવેલા પીયા લાલ ધોળા બધા મળી જશે